હાલો ખેડૂત મિત્રો, આપ જોઈ લ્યો, મેં આગળ વિડીયો અપલોડ કર્યો હતો છીણાનો. મિત્રો, એમાં પાંચ સા વાવેલા હતા કેરાની અંદર. મિત્રો, આ ઈના ઈ છીણા છે. એમાં જો આ ક્યારાની પાળી છે, ક્યારાની પાળી છે, એ પાળી પણ નથી દેખાતી. અને મિત્રો, આમાં ક્યાંય ક્યારો હોય એવું લાગતું જ નથી, એટલે કે બધું એક સરખું થઈ ગયું છે. મિત્રો, તમે શીણાનું વાવેતર આવી રીતે કરો અને આમાં તમે જોઈ શકો છો, આમાં ફાલ લાગઠ આવ્યો છે. જુઓ, પાંદડે પાંદડે ફાલ આવેલો છે. એટલે આ શીણો તો અવશ્ય ફાલ આવ્યો એ તો થવાનું જ છે. એટલે મિત્રો, વાવેતરમાં થોડાક શીણા ઝાઝા જરૂર પડે અને પાણી માપે માપે પાવ એટલે ઉત્પાદન સારું થાય. મિત્રો, જે ખેતી દોઢીએ સાહે વાવે એટલે આ સાલું સાહે કહેવાય. તો મારું કહેવું એમ છે મિત્રો કે સાલું સાહે શીણા વાવો અને તમે એમાંથી વધારે નફો પાવ કમાઈ શકો. તો એ માટે અમે આ ટ્રાય મારવા માટે આ આ વાવેતર કર્યું છે, નકર કાયદેસર કેરામાં ત્રણ સાહ હોય એની બદલે મેં પાંચ સાહ કર્યા છે. તો મિત્રો, હવે હું આગળ એ વિડીયો બનાવીશ, જ્યારે નીકળશે ત્યારે પણ વિડીયો બનાવીશ અને હું તમને જણાવીશ કે મિત્રો, આ મારા દોઢ મણ શીણાનું વાવેતર છે, એમાં કેટલું ઉત્પાદન થાય છે. અને આની જગ્યાએ દોઢ મણની જગ્યાએ આમાં મણમાંય પૂરું થઈ જાય. આ આમાં જો ત્રણ સાહ કરું ને તો મણમાંય આની આ આટલી ને આટલી જમીનમાં ત્રણ મણમાં દોઢ મણની જગ્યાએ મણમાંય પૂરું થઈ જાય. પણ પાંચ સાહ કર્યા એટલે શીણા થોડાક વધુ જાય, પણ આમાં બેનિફિટ વધારે રહેશે. એ માટે આ બીજાની ખેડૂત ભાઈઓની મેં માહિતી લઈને આ રીતના મેં વાવેતર કર્યું છે. એટલે મિત્રો, મારું જણાવવાનું એમ કે બધાય આવી રીતે વાવેતર કરો અને થોડોક આમાં વધારે ફાયદો રહેશે. એટલે મારું કહેવું એમ છે કે આ રીતના વાવેતર શીણાનું કરો તો સારું રહેશે. મિત્રો, મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.